સુરતમાં મેટ્રો ટ્રેનનો બ્રિજ બન્યો ઝૂલતો બ્રિજ. બ્રિજના કામમાં ભ્રષ્ટાચારના થયા દર્શન. સુરતના સારોલી કડોદરા રસ્તા પરના મેટ્રો બ્રિજના સ્પાનના બે ભાગ થઈ ગયા છે. હાલ મેટ્રો ટ્રેન માટેની કામગીરી ચાલી રહી છે. આ દરમિયાન મોટી ઘટના થવાની ભીતિ ઊભી થઈ છે. આમાં બ્રિજ ઝૂલતો બ્રિજ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. હાલમાં સારોલીથી કડોદરા તરફનો રસ્તો બંધ કરી દેવાયો છે. 2થી 3 કિલોમીટરનો લાંબો ટ્રાફિક જામ થશે હતો, જેને લઈ આખું તંત્ર દોડતું થયું હતું. રાત્રે સ્પાનો ભાગ રાત્રે ઉતારી લેવામાં આવશે તેવું જાણવા મળ્યું છે. સુરત મેટ્રોનું વર્ષ 2027માં ઉદ્ઘાટન થવાનું હતું, ત્યારે ઉદ્ઘાટન થાય તે પહેલા બ્રિજમાં મોટી ખામી સામે આવી છે. ભેસાણથી સારોલી મેટ્રો પ્રોજેક્ટ માટે 18 કિલોમીટર એલિવેટર બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે. ડિસેમ્બર 2021થી મેટ્રોની કામગીરી શરૂ કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ સુરત કેન્સરની સામે ચાલી રહેલા મેટ્રો પ્રોજેક્ટનો સ્પાન તૂટી ગયોની તેની જાણકારી ફાયર ફાઇટર ટીમ સહિતના સ્ટાફને મોકલી દેવામાં આવ્યો. પ્રોજેક્ટ મેનેજરને હતું કે રાત્રે આ કામ કરવામાં આવશે, સ્પાના ભાગને ઉતારી લેવામાં આવશે, ત્યારે રોડ બંધ કરવામાં આવશે, તેને રાત્રે ઉતારી લેવામાં આવશે તેવું જાણવા મળ્યું હતું. મેટ્રોનો જે સ્પાન નમી ગયો છે ત્યાં અધિકારીઓનો કાફલો પહોંચ્યો હતો. સુરતના શહેરનો ખૂબ જ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ પૈકીનો એક ભાગ બેસી જતા કામગીરીને લઈ છેલ્લા ઘણા સમયથી અનેક પ્રશ્નો સર્જાયા છે. ત્યારે મેટ્રોની કામગીરી દરમિયાન ટેકનિકલ રીતે ખૂબ જ મોટી બેદરકારી સામે આવી રહી છે. મેટ્રોનો જે સ્પાનનો એક તરફનો ભાગ નમી ગયો હોય તેના કારણે આ ગમે ત્યારે ધરાશાયી થાય તેવો ભય લોકોમાં બેસી ગયો હતો. સ્પાના સળિયા સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. સુરતથી કડોદરા તરફ જતો આખો રૂટ પૂણા તરફથી ડાયવર્ટ કરી દેવામાં આવ્યો હતો. મેટ્રોની કામગીરી દરમિયાન સ્પાનમાં કંઈક ટેકનિકલ ખામી હોય તેવી વાત ચર્ચામાં રહી છે. મેટ્રોની કામગીરીને લઈ હંમેશા પ્રશ્નો ઊભા રહ્યા છે, તેમજ કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલો આ મેટ્રો પ્રોજેક્ટમાં ખૂબ જ મોટી ગંભીર ક્ષતિઓ સામે આવી છે. મેટ્રોનો જે આખો સ્પાનનો જે ભાગ છે તે નમી ગયો છે, તે ગમે ત્યારે તૂટી જાય તેવી પરિસ્થિતિ જોવા મળી હતી. ભાજપના શાસનમાં આ પ્રકારના ભ્રષ્ટાચાર સતત વધી રહ્યા છે, તેના કારણે આવી ઘટનાઓ સામે આવી રહી છે. સરથાણાની કાપોદ્રા લાભેશ્વર ચોક, લંબે હનુમાન ચોકથી સુરત રેલવે સ્ટેશન થઈને હાઈવે થઈને મજુરા ગેટથી અલથાણા ગામ થઈને ડ્રીમ સિટી સુધી મેટ્રો ટ્રેન દોડાવવામાં આવનાર છે. મેટ્રોના બીજા તબક્કામાં ભેસાણથી સારોલીને જોડતા કોરિડોર 18.84 કિલોમીટરનો રૂટ વિકસાવવામાં આવશે. તેમજ આ માર્ગ ઉધના દરવાજાથી કમેલા દરવાજા, આજના ફાર્મ મોડલ ટાઉનને મગોલ એક્સટેન્શનની ઘણી ટેક્સટાઇલ માર્કેટ આવેલી છે. આ કોરિડોર નંબર 2 ને ભેસાણથી સારોલી રૂટના કોરિડોર તરીકે ઓળખાશે. હાલમાં મેટ્રોનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. જમીનની અંદર સુરતમાં મેટ્રો ટ્રેન દોડાવવામાં આવશે, જેને લઈ કામ ખૂબ જ ઝડપથી ચાલી રહ્યું છે. બ્યુરો રિપોર્ટ, સમય 24 ન્યૂઝ.